નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાત્રિના અરસામાં બાઇક પર સવાર નબીરાઓએ જાહેર રસ્તા પર બાઇકના સાયલેન્સરના સ્પાર્ક કરી ભયાનક અવાજ સાથે ફટાકડા ફોડ્યા હતા. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાત્રિના 10 વાગીને 45 મિનિટની આસપાસ બાઇક પર સવાર નબીરાઓએ જાહેર રસ્તા પર બાઇકના સાયલેન્સરોમાં સ્પાર્ક કરી ભયાનક અવાજ સાથે ફટાકડા ફોડ્યા હતા, જેમાં ઊંચા અવાજથી આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો, જ્યારે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ભયની સ્થિતિ જોવા મળી હતી. રાત્રિના શાંત સમય દરમિયાન આવી ખતરનાક સ્ટંટબાજી અને અવાજ આતંક સામે પોલીસની પેટ્રોલિંગ વ્યવસ્થા પર ઘણા સવાલો ઊભા થયા છે, જેમાં શું ગોત્રી પોલીસ આવા નબીરાઓ સામે કડક પગલાં લેશે તેવા સવાલ થઈ રહ્યા છે, તો સીસીટીવીના આધારે ઓળખ થશે કે નહીં તે પણ પ્રશ્ન ઊભો થયો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.